ભરૂચ જિલ્લામાં 21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે હજારો લોકોએ સવારે સમૂહમાં યોગાસન કર્યા હતા.
યોગ એક એવી વસ્તુ છે જે બારે માસ કરવાથી સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે છે અને એટલા માટે જ યોગાસનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે 21 જૂન જાહેર કરવામાં આવી છે અને આ દિવસે સમગ્ર વિશ્વમાં યોગ દિવસ તરીકે અનેક સ્થળોએ ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં પણ શાળા કોલેજના વિદ્યાર્થીઓથી માંડી સરકારી કચેરીઓના અધિકારીઓ, પદાધિકારીઓ પણ યોગ દિવસે યોગાસનમાં ભાગ લેતા હોય છે. જેમાં ભરૂચના જીએનએફસી ખાતે સમૂહ યોગાસનમાં ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, અધિક કલેક્ટર NR Dhandhal, નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગોલી, નાયબ કલેક્ટર નૈતિકા પટેલ સહિતના અનેક અધિકારીઓ, કર્મચારીઓ તથા રાજકારણીઓએ પણ સમૂહમાં યોગાસન કરી યોગ દિવસની ઉજવણી કરી હતી. ભરૂચ જિલ્લાની વિવિધ શૈક્ષણિક શાળાઓ અને કોલેજોમાં પણ વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગાસન કરવામાં આવ્યા હતા. જેમાં ઝાડેશ્વરની સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા સંચાલિત SNCP સંસ્કાર વિદ્યા ભવન દ્વારા પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને યોગ અંગે માર્ગદર્શન અપાયું હતું. યોગ કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક કલ્યાણને સમૃદ્ધ પ્રવૃત્તિઓ દ્વારા પ્રોત્સાહિત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ભરૂચના મક્તમપુરની યુનિવર્સલ સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા પણ વિશ્વ યોગ દિવસ નિમિત્તે તંત્ર દ્વારા જીએનએફસી ખાતે કરાયેલા આયોજનમાં યોગાસન માટે ગયા હતા અને વિદ્યાર્થીઓએ પણ વહેલી સવારે વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ કરી સ્વાસ્થ્યની ફિટનેસ જળવાઈ રહે તેવા અનુભવ કર્યા હતા અને વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં મક્તમપુરની યુનિવર્સલ સ્કૂલ સહિતના તમામ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. ભરૂચની જૂની મામલતદાર કચેરીની સામે આવેલા કષ્ટભંજન હનુમાનજી મંદિરના પટાંગણમાં પણ ભરૂચ નગરપાલિકા દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવતી, જેમાં વિશ્વ યોગ દિવસની સવારે ભરૂચ નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ, વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનોએ પણ સમૂહમાં યોગાસન કર્યા હતા. શું એક દિવસ યોગાસન કરવાથી વિશ્વ યોગ દિવસ સફળ થાય ખરો, તેવા પ્રશ્નો પણ ચર્ચાસ્પદ બન્યા છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે વિચાર આપવામાં આવ્યો એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સેલિબ્રેશન આજે 10મા દિવસ આજે ભરૂચમાં જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે થયું. મોટી સંખ્યામાં લોકો જોડાયા અને એક સફળતા જે અમે જોઈ રહ્યા છીએ આ ઇવેન્ટની, એ છે લાર્જ નંબર ઓફ પીપલ, મોટા નંબરમાં લોકો હવે યોગ સાથે એટલા જોડાઈ રહ્યા છે અને એની લાઈફસ્ટાઈલ તરીકે એને ઉજવી રહ્યા છે, એને બનાવી રહ્યા છે, જેનું એક આરોગ્ય ઉપર, જન આરોગ્ય ઉપર એક બહુ જ મોટી પોઝિટિવ ઇમ્પેક્ટ છે. લોકો આની સાથે વધારે જોડાય અને યોગની જે વ્યવસ્થાઓ રાજ્ય સરકાર ઊભી કરી રહી છે હવે રાજ્ય યોગ બોર્ડના માધ્યમ થકીથી પણ, એનો પણ લાભ લે લોકો, એવી ખૂબ શુભકામનાઓ.